એકની ભૂલ ભોગવે છે અનેક. વરસાદી કાંસ પર ગેરકાયદે દબાણ. આવું જ કંઈક Vadodara માંથી સામે આવ્યું છે. શહેરમાં આયુર્વેદિક કોલેજ પાસે વરસાદી કાંસ પાસે નવ મીટર માર્જિનની જગ્યા છોડ્યા વગર જ એક વ્યક્તિએ ત્રણ માળનું મકાન બાંધી દીધું છે, જેના કારણે પાણીનો નિકાલ થતો નથી અને આસપાસની સોસાયટીઓમાં પાણી ભરાઈ જાય છે.
બાંધકામને કારણે તો સીધી ડાયરેક્ટ ધમકી મળે છે કે આ જ વ્યક્તિને મારથી તકલીફ છે. હું સોસાયટીની કમિટીમાં છું. કમિટી એકસો ચાલીસ સભ્યની સોસાયટી છે ને પૂર્વ વિસ્તારની સૌથી પહેલી ટીપી રોડ પાસ થયેલી સોસાયટી છે. હવે કમિટીની અંદર હું રહ્યો છું, મને બધા રજૂઆત કરે ઓફિસ ખોલવાના ટાઈમે, તો હું એની દોડધામ કરું છું જે મારી ફરજમાં આવે છે. એ કર્યા પછી મને ઇન્ડિવિજ્યુઅલ ધમકી મળે છે, જે મોમેડન કાસ્ટ છે, કે આ ભાઈને તકલીફ છે ને એને કારણે તો કાલ ઉઠીને આ વસ્તુમાં એક્શન નહીં લેવાય, મારી જીવને કંઈ થયું તેની જવાબદારી કોણ લેશે? કોર્પોરેશનવાળા કંઈ નથી કરતા. અગિયાર છોની સાહેબ આ અરજી આપેલી છે કમિશનર સાહેબને, આજે બે મહિના થવા આવ્યા પણ બે મહિનાની અંદર સિંગલ એક્શન નથી લીધું.
દ્રશ્યો જોતા જ કાંસની નજીકમાં જ બિલ્ડિંગ બાંધી દેવામાં આવ્યું છે તે જોઈ શકાય છે. નિયમ પ્રમાણે નવ મીટર જગ્યા છોડીને બાંધકામ કરવાનું હોય છે, પરંતુ અહીં ત્રણ મીટર જગ્યા પણ નથી છોડવામાં આવી. તેમ છતાં અમે બાંધકામ કરનાર સાથે વાતચીત કરી તો સાંભળો તેનું શું કહેવું છે.
રજા ચિઠ્ઠી બી લીધેલી છે, અમે અમે મપાવેલું છે અને અમે અમારી જગ્યામાં બનાવેલું છે. એક પણ એક પણ ફૂટ અમે દબાણ કરેલું નથી. તમે કોર્પોરેશનને, તમે કોઈને પણ પૂછી શકો છો. અમે કોઈ પણ અને આ આ રજા ચિઠ્ઠી છે, આ રજા ચિઠ્ઠી છે. અમારું ઘર જ્યાં હતું ને ત્યાંથી ત્યાં જ અમે ઘર બનાવેલું છે. અમે કોઈ દબાણ કરેલું નથી. પહેલાંના ફોટા બી અમે રજૂ કરાવી શકીએ છીએ. અમે અમારું ઘર હતું ત્યાં જ બનાવેલું છે સાહેબ.
એક વ્યક્તિ આક્ષેપ લગાવે અને બીજા તેનું ખંડન કરે તે સ્વાભાવિક છે. તેમ છતાં આ દબાણ મુદ્દે અમે ટાઉન પ્લાનિંગ ઇન્સ્પેક્ટર સાથે વાતચીત કરી તો સાંભળો તેનો જવાબ શું હતો.
આવેલ રજૂઆતના ધ્યાને લઈને એ લોકોને જે કસૂરદાર છે એને પ્રાથમિક નોટિસ આપવામાં આવેલી છે. એ સાધનિક કાગળો રજૂ કરે અને અમે અમારા નિયમ પ્રમાણે જે કંઈ આગળ ઘટતી કાર્યવાહી કરવા પાત્ર હશે નિયમ મુજબ એ તાત્કાલિક ધોરણે હાથ ધરવામાં આવશે.
વરસાદી વરસાદી કાચ પર રજા ચિઠ્ઠી આપવામાં આવી છે કે નથી આપવામાં?
એ એની માટે જ એને પ્રાથમિક નોટિસ આપવામાં આવેલી છે અને એની જે કંઈ રજૂઆત કે આ થશે આપણને લેખિતમાં એના આધારે આગળ કાર્યવાહી અને અમારા નિયમ પ્રમાણે પણ જે કાર્યવાહી કરવા પાત્ર હશે એ વહેલી તકે.
સવાલ અહીં એ થાય છે, દબાણ થયું છે તો બાંધકામ માટે રજા ચીઠી કોણે આપી હતી? બાંધકામ કરનારે પોતાની જગ્યામાં બાંધકામ કર્યું છે તો વિરોધ કોને છે? જો દબાણ થયું છે તો ત્રણ માળનું બિલ્ડિંગ બન્યું ત્યાં સુધી VMC ક્યાં ઊંઘતું હતું? સવાલ અનેક છે. ત્યારે જોવાનું એ રહેશે કે આ કેસમાં VMC કેવા પ્રકારની કાર્યવાહી કરે છે અને ઉદ્યોગનગરના લોકોની મુશ્કેલીનો અંત આવે છે કે નહીં. કેમેરામેન કિશોર શ્રીસાગર સાથે માનુ ચાવડા, VTV news, Vadodara.